Jay Shri gopal અંક છે 1975ની સાલનો, એમાં છઠ્ઠા પાના નંબર ઉપર પ્રભુ શ્રી ગોપાલલાલજીનું છઠ્ઠું વચનામૃત આપેલું છે અને એની નીચે વિવરણ છે. આપણે વિવરણ પણ વાંચશું અને વચનામૃતમાં પણ ખાલી અનુસંધાન લેવા માટે કે એક દિવસ કાશીદાસના મનમાં એવું આવ્યું કે શ્રી ઠાકોરજી મારો અંગીકાર ક્યારે કરશે? સો આપુ સચ્ચિદાનંદ મુનેશ્વર ગોપાલલાલને જાણ્યું એટલે કાનદાસને કહે છે કે કાશીદાસના મનમાં આવું આવ્યું. હવે ઠાકોરજી સમજાવે છે કે ભારતખંડમાં જેનો જન્મ થયો છે અને એમાંય પુષ્ટિ માર્ગમાં અને પ્રભુજીનો આશ્રય થયો છે, પછી એના અંગીકારમાં શું ન્યૂનતા છે? ઓર કહી જો જીવ કો તો સર્વથા સાચ વિશ્વાસ ચાહીએ, એટલે કે જીવે તો વિશ્વાસ રાખવો જોઈએ કે હું કોના શરણે આવ્યો છું. और वो ऐसे जानो कि श्री ठाकुर जी मेरे और मैं ठाकुर जी को हूँ, તો ન્યૂનતા કहाँ? એટલે કે હું ઠાકોરજીનો અને ઠાકોરજી મારા, એવું વિચારવું જોઈએ. પર વૈષ્ણવ કો એસે ન કહેનો કે મેં કहाँ કરું, મેરે તો સામર્થ્ય કછું નહીં. એસો નહીં, જો અપને જીયા મેં સાચ પૂર્ણ પુરુષ પ્રીતિપૂર્વક, પૂર્ણ પ્રીતિપૂર્વક વિશ્વાસ હોય તો સબ ફલે. और देह तो चिंतामणि है, તાસુ જો ચાહીએ સો પ્રાપ્ત હોય હે. આ વચનામૃતમાં પ્રભુ સરસ રીતે સમજાવે છે કે જીવે સંશય ન કરવો, મનમાં એમ પણ ન લાવવું કે પ્રભુને આપણને પ્રભુનો સાક્ષાત્કાર કેમ નથી થતો, એવું પણ મનમાં ન લાવવું. જો પ્રભુ ઉપર સંશય રહિત વિશ્વાસ અને નિષ્ઠા હોય તો જ આ વાત સરળ બને છે. પ્રભુ ઉપર અચળ દ્રઢ વિશ્વાસ એ જીવનું મુખ્ય કર્તવ્ય છે. એટલે હવે આપણને આ વચનામૃતનું નીચે આપણે જે વિવરણ વાંચીએ છીએ એ આવ્યું. પ્રભુ ઉપરનો વિશ્વાસ ગયો એટલે ભક્તિ ગઈ. ભક્તિનો અર્થ એ જ થાય છે કે પ્રભુનો આશ્રય રાખીને એને જ સર્વોપરી માનીને એની જ કૃતિમાં, એના જ વિધાનમાં અને એને જ આપેલી પ્રત્યેક સ્થિતિમાં આનંદ, આનંદ અને આનંદ જ માણવો જોઈએ. પ્રભુથી અતિરિક્ત બીજું કોઈ સમર્થ છે જ નહીં. પ્રભુ દુઃખના ભજક છે, કરતા હરતા ભરતા છે, રક્ષણ કરતા છે. એની ઈચ્છા જ સર્વોપરી છે. એણે જે ધાર્યું છે, મારા માટે જે કર્યું છે, કરે છે અને કરશે, એને હું સંપૂર્ણ ઉત્સાહ અને આનંદથી વધાવી લઈશ. મારી ઈચ્છા એનામાં સમાવી દઈશ. આવો અટલ વિશ્વાસ એ ભક્તની મહામૂડી છે.
પ્રભુ ઉપર દ્રઢ વિશ્વાસ રાખીએ તો નિષ્ઠા બંધાય. સર્વ કાર્ય કરતા એની જ યાદ રહે, એને જ મોખરે રાખીને બધા વ્યવહાર થાય. હરતા ફરતા, ખાતા પીતા, ઉઠતા બેસતા, આરામ લેતા કે કામમાં જોડાતા એકમાત્ર પ્રભુ જ આપણી પાસે સદૈવ સર્વત્ર છે એવો ભાવ જાગૃત રહે ત્યારે નિષ્ઠા પાકી થઈ એમ કહેવાય. ભગવદનિષ્ઠ જીવ કદી હાય વરાળ કરતો નથી, કદી શોકમગ્ન બનતો જ નથી, કદી વ્યગ્ર બનતો નથી, કદી ક્રોધ પણ કરતો નથી અને મારું શું થશે એવી ચિંતાથી બળતો નથી. હંમેશા પ્રસન્ન રહે છે, નિર્ભય રહે છે. લૌકિક અને વૈદિકમાં એનું કશું બગડતું નથી. એનો સંગ દરેક જણ ઈચ્છે છે, કારણ કે એ ભગવદનિષ્ઠ હોવાથી પ્રભુનું જ ચિંતન કરે છે. શરણમંત્ર લેતા જીવને એવો સંશય થાય કે શરણમંત્ર લેવો એટલે પ્રભુજીને શરણે જવું, સેવક થવું, દાસ થવું, આમ શા માટે? સ્વતંત્રતા ગુમાવી હાથે કરીને પરતંત્ર શાને થવું જોઈએ? સ્વતંત્રતા જીવ માત્રને પ્રિય હોય છે. એ જ સ્વતંત્રતા માટે અનેક ભક્તોએ અસહ્ય સંકટો સહી લીધા છે. આવી સ્વતંત્ર વસ્તુને ગુમાવવું કાંઈ મહત્વભર્યું કારણ હોવું જોઈએ ને? એટલે અહીંયા સ્વતંત્ર મતલબ કે વિષયાસક્તિમાં બહાર ફરવું, ખાવું, પીવું, કે જ્યારે આપણા ઉપર મહાભયંકર આફત આવી પડે ત્યારે આપણે કોઈક મહાપુરુષને શરણે જવું પડે છે. તે તેને માટે જ કે આપણને આ ભયંકર સંકટમાંથી મુક્ત કરે. દાખલા તરીકે કોઈ કરોડપતિને નાણાંની ભીડ હોય ત્યારે તે કાંઈ અજબપતિની શરણે જશે, ત્યારબાદ તેને આબરૂની કે બીજી કોઈ જાતની ચિંતા કરવી પડતી નથી. તેને તો કેવલ જેને શરણે ગયા હોય એના કહ્યા પ્રમાણે જ ઉત્સાહપૂર્વક કાર્ય કર્યા કરવું પડે છે. આપણે જ આવા સંસારરૂપી ઘોર સંકટમાં પડ્યા છીએ, તેમાંથી મુક્ત કરવા જે કોઈ સમર્થ હોય ને તો તે પ્રભુનું શરણું જ છે. આપણા જેવાને તેઓ શ્રી જો મુક્ત ન કરે તો પણ તેઓ શ્રીનું ખોટું દેખાશે. માટે આપણા મનમાં આપણને એમ ન થવું જોઈએ કે હજી સુધી ફળ પ્રાપ્ત ન થયું, આટલી સેવા કરી તોય સાક્ષાત્કાર ન થયો, અથવા આમ તો જન્મારોય નીકળી ગયો પણ તોય સાનુભાવ ન થયો.
તો હવે શું થવાનું હશે? આવી રીતે અવિશ્વાસ થાય ને તો શરણે ગયાનું ફળ મળતું જ નથી. આપણે શરણે ગયા પછી આપણું કર્તવ્ય તો આજ્ઞા અનુસાર સેવા કરવી, એ સિવાય ફળની આજ્ઞા ન જ રાખવી જોઈએ. શરણે ગયા છતાં તે પ્રમાણે વર્તી શકતા નથી તો પછી પ્રભુનો સાક્ષાત્કાર ક્યાંથી થાય? આપણે પહેલું પગથિયું ચડી જ શકતા નથી તો પછી ઉપર ચડવાનું ફળ ક્યાંથી મળે? પહેલાં તો આપણને શરણ મંત્રમાં જ વિશ્વાસ નથી. શરણ મંત્ર કંઈ સાધારણ મંત્ર નથી. તેના અક્ષર અક્ષરમાં ભાવ ભરેલો છે. જે જીવ પ્રભુનો શરણ મંત્ર પ્રેમથી સ્મરણ કરે છે, નિત્ય સ્મરણ કરે છે, તેને પ્રભુમાં પ્રેમ થાય છે, તેમજ ભક્તિ અને વૈરાગ્ય પ્રાપ્ત થાય છે. ભક્તિ એટલે ભોગ, તેમજ મુક્તિ તેના હાથમાં હોય છે. ઉપર પ્રમાણેના સર્વ ફળ આપણને મળવા જોઈએ, અર્થાત આપણે તેવા થવું જોઈએ. તો આપણે થતા નથી, એનું કારણ કેવલ અવિશ્વાસ, સંશય જ છે. તેનો તો પ્રભુજીએ ખાસ નિષેધ કર્યો છે કે અવિશ્વાસ સર્વથા ન કરવો, તે તો સર્વથા બાધક છે. તે અવિશ્વાસ આપણામાંથી જતો જ નથી. માટે અવિશ્વાસને પહેલાં ત્યાગ કરીને ઠાકોરજીના શરણમાં વિશ્વાસ રાખવો અને આપણું કર્તવ્ય, આપણી સેવા સમરણને સત્સંગ કરતા રહેવું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.